Hello friends, welcome to current affairs series. મિત્રો, કરંટ અફેર્સની આ વિડીયો સિરીઝમાં આપણે વાત કરવી છે ગુજરાતના કરંટ અફેર્સને લગતી માહિતી. પહેલો પ્રશ્ન આવી ગયો છે આપણી સમક્ષ, ગુજરાતમાં રથયાત્રાની શરૂઆત ક્યારથી થઈ? એમાંય ખાસ કરીને અમદાવાદમાં. તો તમે જોઈ રહ્યા છો, તમારી સામે ઓપ્શન્સ આવી રહ્યા છે. મારા મિત્રો, યાદ રાખવા જેવો પ્રશ્ન કહી શકાય. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ડોકિયું કરી શકે એવો પ્રશ્ન કહી શકાય. તો રથયાત્રાની શરૂઆત ગુજરાતમાં 1878. યસ મિત્રો, B option is a right answer in this question. ગુજરાતમાં રથયાત્રાની શરૂઆત ક્યારથી થઈ? તો 1878, બરાબર, 78થી થઈ હતી. મિત્રો, 1878થી થઈ, it's no doubt, તમને ખ્યાલ આવી ગયો. પણ મિત્રો, અત્યારે એટલે કે વાત કરીએ કે ભાઈ આપણે 7, બરાબર, 7/7/2024ના દિવસે જે રથયાત્રા નીકળી હતી એ કેટલામી રથયાત્રા હતી? આવો સવાલ પૂછાય ને, તો 147મી રથયાત્રા હતી. કેટલામી હતી ભાઈ? 147મી રથયાત્રા હતી. મિત્રો, અષાઢી બીજના દિવસે ભાઈ, અષાઢી બીજના દિવસે ભાઈ આ રથયાત્રા નીકળતી હોય છે. ભગવાન જગન્નાથ એ રથ ઉપર બેઠીને ભાઈ નગરચર્યાએ, મતલબ કે નગરની યાત્રાએ નીકળતા હોય છે. તો યાદ રાખજો ભાઈ, પૂછાઈ શકે. અને હા મિત્રો, અષાઢી બીજ છે ને, અષાઢી બીજ આપણે આગળ લખ્યું હતું કે ભાઈ અષાઢી બીજના દિવસે હોય છે. તો આ જે અષાઢી બીજ છે એ કચ્છ, બરાબર, કચ્છી લોકો માટેનું ભાઈ એક નવું વર્ષ છે, બરાબર, નવા વર્ષની શરૂઆત થાય છે, એ પણ એક યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો છે આપણી સમક્ષ ભાઈ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં છે, બ્રિટનના નવા વડાપ્રધાન કોણ બન્યા? તો મિત્રો, તાજેતરમાં બ્રિટનમાં ચૂંટણી પતી ગઈ અને સવાલ રિલેટેડ છે, કરંટને રિલેટેડ છે, એટલે પૂછાઈ શકે. તો મિત્રો, યાદ રાખજો, બ્રિટનના નવા વડાપ્રધાન તરીકે કોણે શપથ લીધા? તો options here be provided, options તમારી સમક્ષ આવી ગયા છે ભાઈ. તો કીર સ્ટારમર, બરાબર, કીર સ્ટારમર એટલે કે સી ઓપ્શન છે ભાઈ, કીર સ્ટારમર છે ભાઈ. એ યાદ રાખજો મિત્રો, એ યાદ રાખજો કે ભાઈ બ્રિટનના નવા વડાપ્રધાન બન્યા છે. મિત્રો, આ કીર સ્ટારમર છે એ કઈ પાર્ટીના છે આવું પૂછાય ને, તો એ પણ યાદ રાખજો ભાઈ, લેબર પાર્ટીના છે. કઈ પાર્ટીના છે ભાઈ? લેબર પાર્ટીના છે ભાઈ. કીર સ્ટારમર ક્યાંના છે ભાઈ, કઈ પાર્ટીના છે? તો લેબર પાર્ટીના છે. મિત્રો, બ્રિટનમાં છે ને કોમ્યુનિટી પાર્ટી અને લેબર પાર્ટી, આ બે મુખ્ય પાર્ટી છે, બરાબર. તો આ બ્રિટનના જે નવા વડાપ્રધાન હતા, બરાબર, જે બન્યા છે, જે કીર સ્ટારમર છે, તો એ કઈ પાર્ટીના છે ભાઈ? લેબર પાર્ટીના છે, યાદ રાખજો.
મિત્રો, તેઓ ઋષિ સુનકનું સ્થાન લેશે. આની પહેલાંના જે વડાપ્રધાન હતા એ ઋષિ સુનક હતા, તો મિત્રો એ હારી ગયા અને એમનું સ્થાન કીર સ્ટારમર લેશે. અને વાત કરીએ મિત્રો, તો જે એમનું નવું મંત્રીમંડળ બનશે એમાં ગુજરાતના એક વ્યક્તિ છે, બરોબર, શિવાની રાજા, જે ગુજરાતી મૂળના છે, એ પણ એમાં શપથ લેશે મિત્રો, બરાબર, સંસદ બનશે એવું કહી શકાય. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન આપણી સમક્ષ આવી ગયો છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો તમારા મિત્રો સુધી કે જે તૈયારી કરી રહ્યા હોય. આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં કરંટ અફેર્સ ચોક્કસથી આવવાનું હોય છે, એટલા માટે આવા વિડીયોને તમે જોતા રહેજો. મિત્રો, હાલમાં ભારતમાં કેટલામી લોકસભા કાર્યરત છે? તો યસ મિત્રો, લોકસભાની ચૂંટણી તાજેતરમાં જ પતી ગઈ છે, તો ઓપ્શન્સ here be provided: 15મી લોકસભા, 16મી લોકસભા, 17મી લોકસભા કે 18મી લોકસભા? તો મિત્રો યાદ રાખજો, હાલ ભારતમાં 18મી લોકસભા કાર્યરત છે ભાઈ, બરાબર. 18મી લોકસભા કાર્યરત છે અને 18મી લોકસભાના પીએમ કોણ છે તમે બધા જાણો છો, આખું ગામ જાણે છે, all India knows, all world knows, આમ તો એમ કહી શકાય, બરાબર. તો હાલમાં ભારતમાં કેટલામી લોકસભા ચાલી રહી છે અવશ્ય મને કહેજો. તો મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં કેટલામી વિધાનસભા ચાલી રહી છે? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો તો જરા દેખતે હૈ કિસમે કિતના હૈ દમ. નેક્સ્ટ પ્રશ્ન આવી ગયો છે ભાઈ, ગુજરાતમાં નીકળેલી રથયાત્રા કેટલામાં નંબરની હતી? 4 મિનિટ પહેલાંનો વિડીયો તમે જો જોયો હોય, વિડીયોને તમે પહેલેથી ઠેઠ સુધી જો જોતા હોવ તો ભાઈ આનો જવાબ તમને આવડે વાલા મિત્રો. તો ગુજરાતની જે રથયાત્રા છે એમાંય આપણે વાત કરીએ મુખ્ય રથયાત્રા ગુજરાતની અમદાવાદની બીજા નંબરની, ભારતની બીજા નંબરની રથયાત્રા કહી શકાય, બરાબર ને ભાઈ? પહેલા નંબરની જગન્નાથપુરીની રથયાત્રા ઓરિસ્સા ખાતે. તો આ ગુજરાતની જે રથયાત્રા છે એમાંય ખાસ કરીને અમદાવાદમાં નીકળેલી રથયાત્રા કેટલામાં નંબરની હતી? તો 147મી, એટલે કે B option is a right answer in this question ભાઈ. કેટલામાં નંબરની હતી? 147મા નંબરની હતી. વાલા મિત્રો, 147મા નંબરની હતી તો શરૂઆત ક્યારે થઈ હોય ભાઈ? 1878ના રોજ શરૂઆત થઈ હોય, અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે, તમે બધા જાણો છો ભાઈ, બરાબર. ચાલો આગળ વધીએ વાલા મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો છે, બ્રિટનમાં કઈ પાર્ટીની સરકાર બની? અલ્યા બ્રિટનમાં કઈ પાર્ટીની સરકાર બની? ઓપ્શન્સ જોઈએ આપણે, લેબર પાર્ટી છે, કન્ઝર્વેટિવ પાર્ટી છે અને જનસંઘ પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટી ઓપ્શનમાં મેં આપી દીધું. પણ વાલા મિત્રો બ્રિટનની વાત છે તો બ્રિટનમાં લેબર પાર્ટીની. કઈ પાર્ટીની ભાઈ? લેબર પાર્ટીની સરકાર બની. કીર સ્ટારમર, કીર સ્ટારમર નામના જે વ્યક્તિ છે એ બ્રિટનના નવા વડાપ્રધાન બન્યા, જેઓ લેબર પાર્ટીથી બિલોંગ કરી રહ્યા છે. કઈ પાર્ટીથી ભાઈ? લેબર પાર્ટીથી. ઓકે વાલા મિત્રો, આગળ વધીએ ભાઈ. વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમ એ કઈ રમત સાથે સંકળાયેલ છે? તાજેતરમાં આ વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમની રમત શરૂ છે, તો એ કઈ રમત સાથે સંકળાયેલ કપ છે? આવો પ્રશ્ન છે વાલા મિત્રો. તો યાદ રાખવા જેવો પ્રશ્ન કહી શકાય અને ડેફિનેટલી છે, આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને આમાંથી એકાદો ક્વેશ્ચન જોવા મળે. તો વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમ છે એ કઈ રમત સાથે? ટેનિસની રમત સાથે સંકળાયેલ ગ્રાન્ડ સ્લેમ છે, બરાબર? વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમ જેને કહેવામાં આવે છે, જે કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બી ઓપ્શન, ટેનિસની રમત સાથે સંકળાયેલ છે. ખાસ યાદ રાખજો. કાઝીરંગા નેશનલ પાર્ક ક્યાં આવેલ છે? જીકેનો ક્વેશ્ચન એકાદો લઈ લીધે લો તમને જોવા મળે. તો ભાઈ, કાઝીરંગા નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? તો આસામમાં આવેલો છે. અથવા અસમ તમને આપે તો પણ તમે સાચા છો ભાઈ, અથવા પરીક્ષાર્થી તરીકે અથવા જે પરીક્ષા લેનાર છે એ સંસ્થા પણ સાચી છે. આસામ કે કે અસમ કે. મિત્રો, આ શું કામ મેં લીધું? તો તાજેતરમાં ભાઈ બ્રહ્મપુત્રા નદીમાં અતિશય પાણી આવ્યું છે, એટલે કે પૂર આવવાની સંભાવના થઈ રહી છે. તો આ અસમના જે કાજીરંગા નેશનલ પાર્ક છે ભાઈ, ત્યાં બ્રહ્મપુત્રા જે નદી છે એ ઉછાળા મારી રહી છે અને એટલા માટે કાજીરંગા નેશનલ પાર્કમાં જે વસતા પ્રાણીઓ છે એમને તકલીફ પડવાની સંભાવના છે. તો એના વિશે વિચારણા ચાલી રહી હતી, એટલે માટે મેં આ કાજીરંગા નેશનલ પાર્ક વિશે માહિતી લીધી જે આસામમાં આવેલ છે. કીર સ્ટારમર નીચેનામાંથી કોનું સ્થાન લેવાના છે અથવા લેશે અથવા લઈ લીધું? કોઈ પણ રીતના પ્રશ્ન પૂછાય. કિમ જોંગ ઉન, ના ના, આનું ના સ્થાન ન લે ભાઈ. પુનિતનું સ્થાન લે, ના, આનું પણ સ્થાન ન લે. ઋષિ સુનક અને એક પણ નહીં. તો યસ વાલા મિત્રો, જે કીર સ્ટારમર છે ભાઈ, જે કીર સ્ટારમર છે અને એ કઈ પાર્ટીની સરકારના છે? તો લેબર પાર્ટીના છે ભાઈ, લેબર પાર્ટીના છે. અને જેઓ ઋષિ સુનકનું સ્થાન લેશે, ઋષિ સુનકનું સ્થાન લેશે. મિત્રો, તો આ ઋષિ સુનકની કઈ પાર્ટી? તો આપણે આગળ જ વાત કરી ભાઈ, કન્ઝર્વેટિવ પાર્ટી. કઈ પાર્ટી ભાઈ? કન્ઝર્વેટિવ પાર્ટી, બરાબર. તો આ બંને યાદ રાખજો ભાઈ, બરાબર. ઋષિ સુનકનું તેઓ સ્થાન લેવાના છે, બરાબર. ખાસ એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન, માર્ગ અને પરિવહન મંત્રી નીચેનામાંથી કોણ છે ભાઈ?
યસ વાલા મિત્રો, માર્ગ અને પરિવહન મંત્રી વિશેનો પ્રશ્ન પૂછ્યો છે. નિર્મલા સીતારામન તો ના મિત્રો, એ આપણા નાણામંત્રી છે. નીતિન ગડકરીજી, પુરુષોત્તમ રૂપાલાજી અને અમિત શાહજી. તો અમિત શાહ છે ને એ આપણા ગૃહમંત્રી તરીકે કાર્યરત છે, ગૃહમંત્રી તરીકે કાર્યરત છે. નિર્મલા સીતારામન એ મિત્રો તમને ખબર છે ભાઈ, આપણા નાણામંત્રી તરીકે કાર્યરત છે. અને પૂછું તમને આવું માર્ગ અને પરિવહન મંત્રી, તો માર્ગ અને પરિવહન મંત્રી વન એન્ડ ઓનલી નીતિન ગડકરીજી, બરોબર? નીતિન ગડકરીજી જે માર્ગ અને પરિવહન મંત્રી છે વાલા મિત્રો. નેક્સ્ટ, વિશ્વનું પ્રથમ સીએનજી કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. સીએનજીનું ફૂલ ફોર્મ શું થાય એ પણ ખબર હોવી જોઈએ ને, પછી આગળ વધાય. વિશ્વનું પ્રથમ સીએનજીથી ચાલતું મોટરસાઇકલ કઈ કંપની દ્વારા બનાવવામાં આવ્યું? તો ભાઈ સીએનજી એટલે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. ટાટા છે, બજાજ છે, મારુતિ છે એન્ડ સુઝુકી છે. Options here be provided to you. તો વાલા મિત્રો યાદ રાખજો ભાઈ, જે આ પ્રથમ સીએનજીથી ચાલતું મોટરસાઇકલ એટલે કે સ્કૂટર, મોટરસાઇકલ એટલે ભાઈ સ્કૂટર, જે ભાઈ જે બજાજ, બરાબર, બજાજ ઓટોમોબાઈલ દ્વારા બનાવવામાં આવેલું છે. એમના જે ઓનર છે, બરાબર, એમનું નામ તમે કમેન્ટ સેક્શનમાં લખજો. અને એણે કીધું હતું ભાઈ ટાઈગર અભી જિંદા હે, આવું એ બોલ્યા હતા ભાઈ, બરાબર? એ પણ એક તમે યાદ રાખજો વાલા મિત્રો. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરો, શેર કરો. ફરી મળીશ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.